જય માતાજી મિત્રો, અત્યારે વાગી ગયા છે સાંજના ચાર. તો હવે અત્યારે વિડીયો બનાવવાનું ચાલુ કરું છું. માપ માપે હું એને કોમેડી કોમેડી કાંઈક કરશું, આગળ જોતા રહેજો. એમનામ કેવી ચેનલ છે
ખુદ પૈસા જ દે નકરા.
આપણી પાસે ખિસ્સામાં નથી, એનું શું કરવાનું?
એ તો સબસ્ક્રાઇબ કરશે તો આપણે કંઈક વિચારશું આગળ.
આપણે દેવા પણ અત્યારે નથી,
સબસ્ક્રાઇબ કરે અને કોમેન્ટમાં એનો નંબર ગૂગલ પે નાખી દે, એટલે આપણે એની ખાતામાં ટ્રાન્સફર કરી દઈએ, ગૂગલ પે કરી દઈશું ટૂંકમાં. અને ફોન પે વાપરતા ન થાય ભાઈ.
પણ પહેલાં આપણા ખાતામાં નાખે તો આપણે નાખ્યું ને આમાં.
ના ના, સબસ્ક્રાઇબ કરે એટલે આપણે નાખવાના જ, પણ સબસ્ક્રાઇબ કરવા જોઈએ ને.
એ ગેલ થઈ ગયું.
આને અઠાની દસાની રિંગ પાનું કહેવાય. હવે આનાથી આનાથી આપણે આ બોલિંગનો ડટ્ટો ખોલવાનો છે.
અમને ખબર જ ન હોય.
જે બહુ ટાઈટ કરેલો હોય કેમ કે આવી રીતે તમને કદાચ ન આવડતું હોય તો શીખી લેજો. જો આ ડટ્ટો ખુલી ગયો. હવે આમાં અંદર પડવાનું નથી, આ તો ખાલી હું ઉખાડું છું. આને કહેવાય કાસ્ટિંગનું બોલવિન. હવે એને આપણે ખાલી કરવાનું છે, એના માટે આપણે આવો ડટ્ટો યુઝ કરવાનો. આમાંથી કાસ્ટિંગ આ વાલ છે,
પછી
પછી પંપથી બહાર કાઢવાનું.
અમને ખબર જ નથી.
ખબર નથી એટલે તો જણાવવું પડે ને,
એટલે કંટાળો આવે મને.
તો આ ભાઈ જાઓ, આપણે નવરા છીએ આજ, કાંઈ કામ નથી કરતા.
કામ ન કરવું બે હે. હવે આ ડટ્ટો ચડાવી દીધો. પાછું આપણે આખાની દસાની પાનું રિંગ પાનું લઈને હવે ફિટ કરવાનો. ફિટ પછી કરીશ, પહેલા સબસ્ક્રાઇબ કરો, સબસ્ક્રાઇબ. અને વિડીયો ગમે તોય લાઈક કરજો અને ન ગમે તોય લાઈક કરજો. ન ગમે તો લાઈક કરવી જ પડે ને, પછી ભલે ને તમે ન કરો. દયા આવતી હોય તો આ મજૂરી માણા હેવી.
તમારા સપોર્ટ આગળ વધો.
હા, તમારા સપોર્ટથી આગળ વધવાનું છે.
આ આ સબ
અમે ગરીબ માણા પાણી રોટલા ઘડી ખાનારા ભઈલો લાઈક કરો એકાદી. માસ્તર કંઈક બોલો અલ્યા અનિલભાઈ.
હું હું બોલે કંટાળો આવે ખિસ્સામાં વાપરવાના ખૂટી રહ્યા બે દીથી.
આળા જ નગરી મને તું ના.
હુજતું નથી આને તો કામ હે પણ કાંઈ હુજતું નથી એના. જો તમે ત્રણે ત્રણ હે ને આવે છે હાવ ઓલા પૈસા વગરના બે દીથી. આ કાલનો પૈસા માંગે છે એટલે
ભાઈ પાસે હે પણ ગૂગલ પે કોઈ વાપરતું નથી.
આ ભાઈ પાસે હે એકો ને ત્રીસ રૂપિયા ખાતામાં પડ્યા, બાકી ખિસ્સામાં કાંઈ નથી, મારી પાસે કાંઈ નથી. આમાં જુઓ હે મોટી જબર મોટર, હમણાં અંદર ઉતરીને દેખાડું. પૈસા નથી તો કોમેડી નથી કરાવતા, પણ હાસુ કા નથી હો, મુંજાતા નહીં તમતાર. એ શું કરવાનું?
જામી ગયો તો હવે નીચે જાય છે એટલે ખાલી થઈ જાય છે ને.
સાફ કરવો પડે. હમ ચાલુ કરવાનું એમ ને.
હવે આપણે નાનપણમાં નિશાળે જેમ લપુસિયા ખાતા હતા એમ અહીંયા પણ એવું છે, લપસ્યું ખાઈ અને અંદર વયું જવાનું. અંદર બહુ અંધારું છે એના લીધે. હવે અનિલભાઈ અંદર ઉતરે છે, અહીંયા અંધારું બહુ છે, જો
એટલે અંદર પગ બગડે એવું હે.
બગડે તો ખરા. ખાઈ લો.
હા, એ વાંધો નહીં, હાલા રાખ. આમાં પાણી ઉપરથી વરસાદ આવે ને તો અંદર પાણી વ્યુ આવે. જો તમને કહેતો ને કે અંદરની મોટર બતાવીશ, આવડી મોટી મોટર છે, મોટર બચ્ચીની છે.
અહીંયા હું
ક્યાં? એટલે હા એ અમે લગભગ હે ને પંદર ફૂટનો ખાડો હશે એમાં. જો આ મહેશભાઈ આપણે પહેલાં તમને આગલા વિડીયોમાં દેખાડ્યા હતા બોલ્યું ભરતા આ આવડું આ મોટું બોલ્યું. આ પાઇપ બાઇપ પાઇપ ડાવડા કરો આપણે લાગબાગ મૂકીને. અંદર થોડુંક અંધારું છે, કેમ કે રાત તો નથી પણ
અંદર લેપ નથી કર્યો.
અંદર લેમ્પ છે પણ એ બંધ છે. આ બધું બંધ જ છે અમારે. એમ થોડાક દિન બંધ થઈ જશે એવું લાગે તમે જો સોપાટ ન આપો ને તો. હા, જો આ મોટર મોટરથી આ પુલીમાં આવે પટ્ટાથી ને પટ્ટાથી આ મોટા પટ્ટા ફરે ને પછી આવડું આ મોટું જબર ફરે. ફેર
હવે અનિલભાઈ હું બહાર જાઉં છું.
જવું છે બારું તો મારે અહીંયા સાવણાનો વિડીયો ઉતારવાનો, કાસ્ટિંગ બધાને કઈ રીતે નીકળે દેખાડવું પડશે ને, તો હું બારો આવી આવું.
હા હા, આવતા રહ્યો, આવતા રહ્યો, આવતા રહ્યો. હમ આવતા જ રહ્યો, પણ આ કેમેરામાં તમારે બૂંધરું બહુ દેખાય.
મારે ક્યાં રિઝલ્ટ આવે કેમેરા, મતલબ બધાને કહું
હા, અનિલભાઈ બહાર આવતા રહ્યા છે.
મજા આવી ગઈ. આના અંદર આવું ન થયું. આમને પાંચ મિનિટનો વિડીયો બની ગયો, કટિંગ બટિંગ કરવું પડશે. એટલે હજી થોડોક બાકી રહી ગયો.
હવે ઓલો પણ કે એ આટલી વારમાં પાંચ મિનિટનો વિડીયો બની ગયો.
પાંચ મિનિટ થઈ જાય, પાંચ મિનિટનો વિડીયો ન બની જાય. એટલે આમાં હરખું નથી દેખાતું. હા, હવે દેખાણું. એર કાઢવો પડે, મોટર બોટર હમણાં કરીશું ચાલુ. ઓલ બધું ખખડી બોલાવે સામે એ બાજુ આવીને પછી કાંઈક વિડીયો ચાલુ કરીને કોકનો મારામાં ફોન આવે છે. તો અહીંયા મહેશભાઈએ કર્યું છે ચાલુ. આ હાલતા હાલતા જો આમાં ખૂતી ગયો જરાક, બધું બગડે એવું રાખ્યું. જો તો આવ્યું આવ્યું એલા આવે હે. એટલે આ બધું જો સાયણો કર્યો ચાલુ, કાસ્ટિંગ ગાળવાનું ચાલુ કરી નાખ્યું. અંદરનો કચરો બધો હાથે બહાર કાઢવાનો, હમણાં વાઇબ્રેટ થશે ને બધું આમાં વ્યૂ આવે નીચે નીકળી જશે. હવે આ ગાવ ઉડે છાંટા, એટલે હું થોડોક વ્યૂ લઉં શેટો. મહેશભાઈના કપડાં એવા છે એટલે એનો વાંધો નહીં.
તો ઓલા બે ગયા ચા લેવા ને આપણે હવે વિડીયોનું અહીંયા અંત કરવી છે, વિડીયોનો અહીંયા અંત કરવી છે. જો આ ઓલા આપણે સામે ઊભો તો જો ઉડ્યું, તમને કહેતો એટલે ઉડશે, મને શેટો રવા દો શેટો રવા દો, તોય તમે ન માન્યા. તો વિડીયો હવે આપણો આટલો. મજા આવી હોય તો કોમેન્ટ કરજો, લાઈક કરજો, શેર કરજો. ન મજા આવી તો કોમેન્ટ કરજો, એટલે અમને ખબર પડે કે કેવો અમારે વિડીયોમાં સુધારો કરવાનો છે, શું કાંઈ બધું. તો મળશું આગલા નવા વિડીયોમાં, ત્યાં સુધી આવજો.